નમસ્કાર મિત્રો, કેમ છો? તારીખ આજે 29 સપ્ટેમ્બર 2025ને સોમવાર, ગુજરાતી તિથિ આસો સુદ અને સાતમ. આઈએ આજના મુખ્ય સમાચારમાં દેશભરના તમામ મોટા સમાચારો પર એક નજર કરીએ. પાકિસ્તાન ચીન સરહદ પર તૈનાત થશે અનંત શસ્ત્ર, ભારતીય સેનાએ કરી 30,000 કરોડ રૂપિયાની ડીલ. અભિષેક શર્મા નહીં રમે એશિયા કપની ફાઇનલ, પાકિસ્તાન વિરુદ્ધ મેચ પહેલા કોચે આપ્યું ઈજા પરનું મોટું અપડેટ. સાઉથ એક્ટર વિજયની રેલીમાં અંધાધૂંધ નાસભાગ, 31 લોકોના મોત, પોલીસે કર્યો લાઠીચાર્જ. સુપ્રીમ કોર્ટે ઉત્તરાખંડ ચૂંટણી પંચ સામે ફટકાર્યો દંડ, કહ્યું ચૂંટણી પંચનું સ્પષ્ટીકરણ કાયદા વિરુદ્ધ છે. એશિયા કપ ફાઇનલ પહેલા બીસીસીઆઈએ લીધો એક મોટો નિર્ણય, નવા બોલિંગ કોચની કરવામાં આવી ભરતી. કરૂરની ભાગદોડ બાદ અભિનેતા વિજય થલાપતિએ કરી મોટી જાહેરાત, મૃતકોના પરિવારજનોને આપશે 20-20 લાખ રૂપિયા. સુરત એરપોર્ટને નડતી બિલ્ડિંગો ન તોડવા બદલ કલેક્ટરને માનવ અધિકાર પંચનું સમન્સ. ગુજરાતમાં 48 કલાકમાં આભ ફાટશે, દક્ષિણ ગુજરાત પછી સૌરાષ્ટ્રમાં પણ રેડ એલર્ટ, આ જિલ્લાઓ માટે ખતરાની ઘંટી. પિક્ચર અભી બાકી હૈ મેરે દોસ્ત, સૂર્યકુમાર યાદવને બચાવવા માટે બીસીસીઆઈનો મોટો દાવ રમ્યો, પીસીબીની બોલતી બંધ થઈ જશે. નરમ પડ્યા અમેરિકાના તેવર, ડોનાલ્ડ ટ્રમ્પના સાથીએ કહ્યું ભારત સાથે ડીલ કરવી જરૂરી છે. નીતિશ કુમાર ભ્રષ્ટાચારના ભીષ્મ ધૃતરાષ્ટ્ર છે, તેજસ્વી યાદવે 7 લાખ કરોડ રૂપિયાની નવી જાહેરાતો વિશે પૂછ્યું, પૈસા ક્યાંથી આવશે? ચારધામ પ્રોજેક્ટ પર પુનર્વિચારની માંગ, 57 અગ્રણીઓ સુપ્રીમ કોર્ટ પહોંચ્યા. ઘણા મૌલવીઓ ભાજપ સાથે ભળેલા છે, બરેલી હિંસા પર કોંગ્રેસ નેતાનો ચોંકાવનારો દાવો. અમેરિકન ટેરિફનો સામનો કરવા માટે 10 દેશો એકજૂટ થયા, ટ્રમ્પના દેશમાં બેસીને જ જયશંકરે ઘડ્યો માસ્ટર પ્લાન. અમરેલી એરપોર્ટ પર મિની પ્લેન લેન્ડિંગ સમયે રનવે પરથી ઉતરી જતા મોટી દુર્ઘટનામાંથી બચી ગયું. દિલ્હીમાં એરપોર્ટ, સ્કૂલ સહિત 150 જગ્યાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસ દોડતી થઈ. વલસાડમાં ભારે પવન વરસાદથી ગરબાના ડોમ પડી જતા ફરીથી સર્ટિફિકેટ મેળવીને ગરબાનું આયોજન કરવાનો આદેશ. ભારતમાં ઇસ્લામિક શાસનની બ્લુ પ્રિન્ટ બાંગ્લાદેશ ઘડી રહ્યો છે કાવતરું, 50 લાખ યુવાનોને કર્યા તૈયાર. મિલકત દસ્તાવેજને લઈને સરકારનો મહત્વનો નિર્ણય, હવેથી દસ્તાવેજમાં ખુલ્લા પ્લોટનો ફોટો ફરજિયાત આપવો પડશે. ભાજપ આરએસએસ દ્વારા લદ્દાખના લોકોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે: રાહુલ ગાંધી. 1 ઓક્ટોબરથી દેશમાં લાગુ થશે પાંચ મોટા ફેરફારો, એલપીજી સિલિન્ડરના ભાવથી લઈને પેન્શનના નિયમો સુધી દરેકના ખિસ્સા પર દેખાશે અસર.
પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો જાહેર. ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને પંજાબના 27 લાખથી વધુ ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યા 2-2 હજાર રૂપિયા. ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ જિલ્લા કલેક્ટરને ખખડાવ્યા. ધારાસભ્યના દબાણમાં ગેરકાયદેસર મિટિંગ બોલાવી. ગુજરાતમાં મોટા ફેરબદલની તૈયારીઓ. ભાજપના મંત્રીમંડળમાં 17માંથી 12 મંત્રીઓની ખુરશી જવાની સંભાવના. ખાલિસ્તાની આતંકી પન્નુએ અજીત ડોભાલને ખુલ્લો પડકાર ફેંક્યો. કહ્યું, કેનેડા કે અમેરિકા આવીને મારી ધરપકડ અથવા પ્રત્યાર્પણ કરવાનો પ્રયાસ તો કરો. એઆઈના કારણે પુરુષો કરતાં મહિલાઓની નોકરી પર જોખમ, યુએનના રિપોર્ટમાં મોટો ખુલાસો. નકલી પોલીસ બનીને ગુનાખોરી કરવામાં ગુજરાત 10મા ક્રમે, યુપી, મહારાષ્ટ્ર આ યાદીમાં ટોચ પર. ગુજરાતને પ્રથમ અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેન મળી. સુરતના ઉધના રેલવે સ્ટેશન પરથી પીએમ મોદીએ વર્ચ્યુઅલી લીલી ઝંડી બતાવી. ગોપાલ ઇટાલિયાનું દબાણ કામ કરી ગયું. પદયાત્રાની જાહેરાત થતાં જ સુરતમાં 50,000 રત્ન કલાકારોના બાળકોની ફી તાત્કાલિક ચૂકવાઈ. અભિષેક શર્મા અને હાર્દિક પંડ્યા પાકિસ્તાન સામેની ફાઇનલ મેચમાં નહીં રમે, અચાનક આવી મોટી અપડેટ. ઇઝરાયેલના કૃત્યથી વિશ્વમાં ખળભળાટ. ગાઝામાં મોબાઈલ નેટવર્ક હેક કરીને લાખો લોકોને નેતન્યાહુનું યુએન ભાષણ લાઈવ સંભળાવવા માટે મજબૂર કર્યા. મારવાના ઈરાદેથી મેદાનમાં ઉતરો, ફાઇનલ પહેલા શોએબ અખ્તરે પાકિસ્તાની ખેલાડીઓને આપ્યો મેસેજ. યુએનમાં કાશ્મીર મુદ્દો ઉઠાવવા બદલ ભારતે તુર્કીના રાષ્ટ્રપતિને કડક શબ્દમાં કહી દીધું, તમારે વચ્ચે પડવાની જરૂર નથી, તમે તમારું કામ કરો. અમારે ત્યાં 150 વિધર્મીઓ છે, તમે એમનો સામનો કરી શકશો? કોંગ્રેસના પૂર્વ એમએલએ ઇન્દ્રનીલ રાજગુરુએ હિન્દુ સંગઠનોને આપી ગાળો. સુરતમાં સાયબર કૌભાંડનો પર્દાફાશ. કતારગામ અને સરથાણામાંથી કુલ 43 બેંકના ખાતામાંથી 16 કરોડ 65 લાખ રૂપિયાની છેતરપિંડી કરનાર આઠ આરોપીઓની કરાઈ અટકાયત. ગરબામાં અશ્લીલ video મામલે ધારાસભ્ય યોગેશ પટેલનું નિવેદન, આવા યુવક યુવતીઓને જાહેર મેદાનમાં જ મારો. ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ અમદાવાદમાં યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું, પીએમ મોદીની લોકપ્રિયતા ઓછી થવાના કારણે સરકારે જીએસટીના રેટમાં કર્યો ઘટાડો. બબાલ પછી સીએમ યોગી આદિત્યનાથે કહ્યું, બરેલીમાં મૌલાના ભૂલી ગયા છે કે સત્તામાં કોણ છે. બિહારમાં પ્રિયંકા ગાંધીનો માસ્ટર સ્ટ્રોક, મહિલા મતદારોને આપ્યા ત્રણ મોટા વચનો. બહિયલની ઘટના અંગે હર્ષ સંઘવીનું મોટું નિવેદન, દંગાઈઓને ગમે ત્યાંથી શોધીને જેલ ભેગા કરવામાં આવશે.
બહિયલમાં ગરબા પર હુમલો કરનાર 60 આરોપીઓનો પોલીસે વરઘોડો કાઢ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી મોટી જાહેરાત. રવિવારે સમગ્ર ગુજરાતમાં ઓપરેશન સિંદૂરના ગુંજશે ગરબા. ભારતીયોને બાંગ્લાદેશી ગણાવી ડિપોર્ટ કર્યા, 4 સપ્તાહમાં પાછા લાવવા કોલકાતા હાઈકોર્ટનો કેન્દ્રને આદેશ. મૃત ગ્રાહકોના ખાતા માટે આરબીઆઈએ નવી માર્ગદર્શિકા જાહેર કરી. બેંકો વિલંબ માટે વળતર આપશે. અમદાવાદના સાબરમતી ખાતે દેશનું પ્રથમ મલ્ટીમોડલ ટ્રાન્સપોર્ટ હબ તૈયાર. કાનૂન વ્યવસ્થા બગાડનારાઓને સરકાર છોડશે નહીં, સીએમ યોગીની ચેતવણી. કોમેડિયન કપિલ શર્માને ધમકી આપનારને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે પશ્ચિમ બંગાળથી કરી ધરપકડ. જામનગર જિલ્લાની ખરીદ વેચાણ સંઘની 63મી વાર્ષિક સભા કેબિનેટ મંત્રી મુળજીભાઈ અને રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં સંપન્ન. ભાજપમાં નવી આગાહી થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પાટીલ એક સાથે કમલમમાં પ્રેસ કોન્ફરન્સ સંબોધશે. ફાઇનલમાં પહોંચતા જ પાકિસ્તાની ટીમના કપ્તાન પાવરમાં આવી ગયા. ભારત સામે મેચને લઈને કરી દીધી મોટી વાત. કહ્યું, અમે કોઈપણ ટીમને હરાવવા સક્ષમ છીએ. 6 દાયકા કરતાં પણ વધારે સમયથી દેશને સેવા આપનાર ફાઇટર પ્લેન મિગ-21 આજે રિટાયર્ડ થશે. એરફોર્સ ચીફ છેલ્લી વખત ફ્લાઇટ કરશે. આ ફાઇટર પ્લેન લેશે તેની જગ્યા. રાજકીય નિવેદનોથી દૂર રહેવા આઈસીસીની સૂર્યકુમારને સલાહ. રાઉફ સાહેબઝાદા વિરુદ્ધ થઈ શકે છે કાર્યવાહી. દહેગામના બહિયલમાં બે જૂથ વચ્ચે ઘર્ષણ બાદ પથ્થરમારો. પોલીસે કહ્યું, સોશિયલ મીડિયા પોસ્ટ બની બનાવનું કારણ. અમને જ્ઞાન ન આપો. યુએનમાં વિદેશ મંત્રી જયશંકરે પશ્ચિમી દેશોને આડે હાથરે લીધા, અમેરિકાને પણ સંભળાવી દીધું. હજી પાકિસ્તાનનો ઘમંડ નથી તૂટ્યો. ફાઇનલમાં પહોંચ્યા બાદ પાકિસ્તાની કેપ્ટને ભારતને આપી સીધી ધમકી.